નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હરણી તળાવ પાસે સાંઈ મંદિરે કાનૂની સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. દેશ હાલમાં નાજુક અને મુશ્કેલ પડકારોમાંથી પસાર થઈ રહ્યો છે. દેશમાં હાલમાં લવ જેહાદ, ભૂમિ અતિક્રમણ, ગૌરક્ષા સહિત અનેક સમસ્યા છે. આ સમસ્યાઓનો સામનો કરવા જરૂરી કાનૂની સલાહ અને માર્ગદર્શનની આવશ્યકતા છે, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશભરમાં કાનૂની સહાય કેન્દ્રની શરૂઆત કરનાર છે. ત્યારે વડોદરાના હરણી તળાવ ખાતે બોટકાંડ બાદ વડોદરામાં સૌપ્રથમ કાનૂની સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજથી હરણી તળાવ પાસે સાંઈ મંદિરે કાનૂની સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે.
આજરોજના દિવસે હિન્દુ કાનૂની સહાયતા કેન્દ્ર વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત એક વિધિ પ્રકોષ્ઠ લીગલ સેલ જે ઘણા સમયથી કાર્યરત છે, એમાં આ હિન્દુ કાનૂની સહાયતા કેન્દ્રની શરૂઆત આજે વડોદરામાં શરૂ કરી છે, જેમાં મુખ્યત્વે હિન્દુ રિલેટેડ જે ઇશ્યુઝ ચાલે છે આજકાલ દેશમાં, એમાં લવ જેહાદ છે, જે જમીનોના અતિક્રમણ થાય છે, ગૌ હત્યા છે, આ બધા ઘણા બધા ઇશ્યુઝમાં ભોગ બનનાર વ્યક્તિઓને વિધિ પ્રકોષ્ઠ લીગલ સેલ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જિલ્લા અદાલતોમાં, નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટ સુધી નિઃશુલ્ક કાયદાકીય સહાય આપવામાં આવશે. અને એ માટે આ સૌથી પહેલું ભારતભરમાં પહેલું સેન્ટર શરૂ કર્યું છે અને આ બાબતે એનો મુખ્યત્વે શુભારંભ આજથી કરેલો છે.
વિશ્વ હિન્દુ પરિષદના વિધિ પ્રકોષ્ઠના રાષ્ટ્રીય સંયોજક દિલીપ ત્રિવેદીએ જણાવ્યું હતું કે હાલમાં લોકોને ઘણી સમસ્યા છે અને લોકો કોર્ટના દ્વાર ખખડાવે છે, જોકે લોકો પાસે જરૂરી કાનૂની માર્ગદર્શન હોતું નથી, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાનૂની સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. વડોદરામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહિનામાં નિયત કરેલા બે દિવસ લોકોને કાનૂની માર્ગદર્શન અપાશે અને નીચલી કોર્ટથી લઈને ઉપરની કોર્ટ સુધી તેમના માટે કાનૂની લડત આપવામાં આવશે.
અને વિશ્વ હિન્દુ પરિષદનું જે વિધિ પ્રકોષ્ઠ એટલે કે લીગલ સેલ છે, વકીલોનું સંગઠન, એનો રાષ્ટ્રીય સંયોજક તરીકેની મારી જવાબદારી છે. આજે અમે અમારા વિધિ પ્રકોષ્ઠ એટલે કે લીગલ સેલ દ્વારા હિન્દુ કાનૂની સહાયતા કેન્દ્ર જે આખા ભારતમાં જે ખોલવાના છે, એમાંના સૌથી પહેલી શુભ શરૂઆત અહીંયા વડોદરામાં હરણી મુકામે થઈ રહી છે. અત્યારે હિન્દુ સમાજના લોકોને જે કંઈ કાનૂની પ્રશ્નો હોય એની એડવાઇસ, કન્સલ્ટેશન એ બધું અહીંયાથી હવે નિશ્ચિત કરેલા મહિનામાં બે દિવસ વકીલો અહીં બેસીને એમને સલાહ આપશે.
હિન્દુ કોઝ માટે, એટલે હિન્દુત્વના કારણ માટે કોઈ પણ એમાં ભોગ હશે, ભોગ બનેલા હશે, તો એવા લોકોના કેસ પણ અમે નીચેની કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ફ્રીમાં ચલાવવાની અમારી યોજના છે અને એ માટેના આવા દરેક જગ્યાએ અમે સેન્ટર ખોલી રહ્યા છીએ. આ યોજના અમે અમલમાં મૂકી એ પછી આ વડોદરાની અંદર આ હરણી મુકામે સૌથી પહેલું સેન્ટર આજે અમે ખોલી રહ્યા છીએ, એનો કાર્યક્રમ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.